ઝાલોદ નગરમાં વર્ષ પ્રતિપદા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. નગરના લોકોએ પથ સંચાલનને પુષ્પવર્ષા કરી વધાવ્યું. ઝાલોદ નગરમાં વર્ષ પ્રતિપદા ઉત્સવની ઉજવણી માટે ઝાલોદ નગરમાં પથ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ નગરના સ્વયંસેવકો જોડાઈ સમસ્ત નગરમાં પથ સંચાલન નીકળ્યું, જેને નગરના લોકો દ્વારા પુષ્પવર્ષા કરી વધામણી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉત્સવની ઉજવણી પણ કરવામાં આવી, જેમાં હેમલભાઈ પંચાલ દ્વારા ઉત્સવને લઈ વક્તવ્ય આપવામાં આવ્યું. તેઓએ જણાવ્યું કે સંઘ આ વર્ષ શતાબ્દી દિવસ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે હિન્દુ સમાજ માટે સંઘ દ્વારા શ્રીરામ મંદિર, કાશી વિશ્વનાથ મંદિર, વિવેકાનંદ સ્મારક, રામેશ્વર, સંભલ જેવા અનેક કાર્યો સંઘના પ્રયત્નથી પૂર્ણ કરવામાં આવ્યા છે. સંઘની શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘ દ્વારા પંચ પરિવર્તના વર્ષ તરીકે કાર્ય થઈ રહ્યું છે, જેમાં કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, સ્વદેશી અને નાગરિક શિષ્ટાચાર જેવા વિષય પર કાર્ય કરી રહ્યા છે. આજનો દિવસ સંકલ્પનો દિવસ છે, ત્યારે આપણે સૌ હિન્દુ સમાજ અને સમસ્ત રાષ્ટ્રનું ઉત્થાન થાય તે માટે સંકલ્પિત થવાનું છે. આજના પવિત્ર દિવસે હિન્દુ સમાજ અને રાષ્ટ્રના ઉત્થાન માટે સૌ સંકલ્પિત થઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર પૃથ્વીગીરી ગોસ્વામી, ઝાલોદ.